પોતાના ધર્મની તો વાત કરો, આપણે હિન્દુ સમાજની વાત કરીએ. હું પોતે જન્મજાતે રાજપૂત છું, હિન્દુ છું, પણ હું એમ કહું છું કે તમે આ દલિતોને હિન્દુ માનો છો કે નહીં? અને જો તમે એને દલિતોને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ નો આપ્યો, જે લોકોએ એની ઉપર હુમલા કર્યા, એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે, એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ, અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો, આના માટે તમે ક્યારે લડવા જશો? અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય, હરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય, ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો? મારો આયોજન હોય, મારું દાંડિયા રાસ હોય, ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો એ મારે નક્કી કરવાનું હોય. ત્યાં કોઈ અન્ય ધર્મનો પ્રચાર નહોતો થતો. ત્યાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે. હું કહું છું, અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી ઓસમાણભાઈ કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા 20થી 25 વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું? માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું છે. હું તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ થયા છે, જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ. અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આ જે નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે. માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી. હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું છાતી ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માંસ મટનનો સ્વાદ ખબર નથી. એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી. આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે. હું એ કહું છું, આ વિશ્વ હિન્દુ પરિષદને એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મની અંદર ઘણા લેભાગુ સાધુઓ જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે? ત્યારે સનાતન ધર્મના સાધુએ બહાર આવવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો, એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું? કેમ ચૂપ હતું? આપણા સ્વામિનારાયણની અંદર હનુમાનજીનો જ્યાં છે, જે બોટાદની પાસે, એ મંદિરની અંદર ભાજપ કારોબારી કરે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કેમ વિરોધ કરવા નથી જતું? માત્ર ને માત્ર ખાલી ટાર્ગેટ બનાવી અને પોતાના ફોટોગ્રાફ કરવા અને પોતાની વાહવાહી કરવા માટે જે કરી રહ્યા છે એ વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને ફરીથી કહું છું કે તમે ધર્મના રક્ષક હો તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે, જે હિન્દુ દલિતોને અન્યાય થયો છે, એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે.